દ્વારકાધીશ બધાને, કેમ છો બધા? મોજમાં તો છે. તો મિત્રો, ઘણા સમયથી ઘણા બધા ભાઈની કોમેન્ટ હતી અને મેસેજ હતા કે રામભાઈ, તમારી પાસે કેટલી ગાડી? તો મિત્રો, આજે જે છે ઉતાણીની રજા છે એટલે બધી ગાડીઓ અહીંયા છે, મતલબ ત્રણ નથી, તો જેટલી છે એટલી મેં કીધું હાલો બતાવી દો. તો મિત્રો, આ જે છે આપણે ફર્સ્ટ ગાડી છે, તમે જોઈ શકો છો, ખોડલ દર્શન માતુ ઈ કાલ કે આધ્યા શક્તિ 21 તેવી. આ આપણે ફર્સ્ટ ગાડી આ બોલેરો, આને તો તમે ઓળખતા જ હશે. તો મિત્રો, આ બાજુ છે આપણે 9231, તમે જોઈ શકો છો. મિત્રો, આ છે જે ઓલો ઇન્જન છે, આ તો આપણા ખોડીઓભાઈ આકે છે, તમે જોઈ શકો છો. આના તો ઘણા વિડીયો આપણે ઇન્સ્ટાગ્રામમાં નાખ્યા હોતી ખરા. આ જે છે 2437 આપણા કરણભાઈ આકે છે. સેમ ટુ યુરિડિયમ બધી ગાડી ઉપર તમને આ જોવા મળશે. મિત્રો, આ જે છે નાનકો આકે છે. મિત્રો, આ જે છે ગોપાલ આકે છે, મિત્રો, તમે જોઈ શકો છો. આ બાજુ પડે આપણે અર્જુનભાઈ વાળી ગાડી. આ તો અમુક દાદ આવીએ છે વિડીયોમાં. આ ગાડી મિત્રો અર્જુનભાઈ આકા આપણા, તમે જોઈ શકો છો. આ બાજુ પડી આ જે છે ભગતની ગાડી છે, રામાપીરના ભગત છે એમની. તો મિત્રો, આ આપણી નવી ગાડી. તો મિત્રો, આમાં જે છે ત્રણ ગાડી નથી, એક 22 ઓગણે અને 6 અને 19 39. તો આપણે નેક્સ્ટ બ્લોગમાં તમને બધાને બતાવીશું દ્વારકાધીશ બધાને.